હાલો દોસ્તો, નમસ્કાર. હું એમ બી રામાણી. આજ ખાસ નાનકડો વીડિયો તમારા સુધી પહોંચાડવો છે. તલનું સૌરાષ્ટ્રમાં પુષ્કળ વાવેતર થયું છે. તલ કરવા ખૂબ જરૂરી છે. ખાલી વાવેતર કરે તલ ન થાય. તલને ઉગતાની સાથે દવા જોઈએ. ખાલી બે જ રાઉન્ડ તમારે મારવાના છે. તો તલ જ્યારે ઉગે તેને વાળ જેવી એમાં ઈયળ લાગશે, એટલે ઈયળને મારવા માટે તમારે કોઈ કોરાજન અથવા તો પ્રવાહી પ્રોક્લેમનો ઉપયોગ કરવાનો છે. પણ એની સાથે ખાસ કૃષિ રસાયણનો પોષક સુપરસ્ટાર, આ એટલી બધી જબરજસ્ત પ્રોડક્ટ છે કે શરૂઆતની અવસ્થામાં ગ્રોથ માટે બહુ આનો મોટો રોલ હોય છે. તમે છંટકાવ કરશો એટલે તમને દેખાય કે ઝડપથી તલ વધે તો જ તલ સારા થાય. બાકી તલની જો હાઇટ કમ રહે તો તલનું ઉત્પાદન ન આવે. એના માટે આવડું આ પોષક સુપરસ્ટાર અને આ પ્રવાહી પ્રોક્લેમ, આ ઇન્ડોસાન કરીને આ દવા છે. આ બંનેનું જોરદાર જોડી છે અને આનું રિઝલ્ટ મસ્ત આવશે. ઈયળ નહીં રહે, ગ્રોથ સારો આવશે અને ઝડપથી ત્રીજું પાણ આવશે. પણ ખાસ યાદ રાખજો, ત્રીજું પાણ પાવતે યુરિયા આપવાનું ખૂબ જરૂરી છે. નાઇટ્રોજન આપવું ખૂબ જરૂરી છે. નાઇટ્રોજન નહીં આપો તો તલ પીળા પડી જાય, એની હાઇટ કમ રહી જાય. તો એના માટે નાઇટ્રોજન આપવું પણ એ એના પણ તેમાં પણ યાદ રાખજો કે તમારે પાણી આપ્યા પહેલાં નાઇટ્રોજન નથી આપવાનું. પાણી ભેજ હોય ત્યારે, ઠંડુ હવામાન હોય ત્યારે નાઇટ્રોજન આપવાનું છે. સવારના પોરમાં અથવા તો સાંજના પોરમાં પાણી આપ્યા પછી નાઇટ્રોજન આપવાનું. એનું કારણ છે કે ત્રીજું પાણ આપો ત્યારે જમીનમાં ઘણી બધી તાણ પડી ગઈ હોય અને આ ટાઈમે નાઇટ્રોજનનો વજન પાણી કરતાં વધુ હોય તો જેટલું પાણી ઊંડું જાય એથી ઊંડું નાઇટ્રોજન વ્યૂ જાય તો તમારા તલના છોડને જે નાઇટ્રોજન મળવું જોઈએ નહીં મળે. તો યુનિવર્સિટીનો નિયમ છે, ફર્ટીઝનો નિયમ છે કે ભાઈ નાઇટ્રોજન આપવું હોય તો હંમેશા ભેજ હોય ત્યારે આપવું. એટલે હંમેશા તલને પાઈને અને સારો એવો ભેજ હોય ત્યારે તમારે ઉરિયા વીઘે દસ બાર કિલો આપવાનું છે. એમાં ખૂબ સારું રિઝલ્ટ મળશે. પછી પાય જ્યારે બીજો રાઉન્ડ મારવાનો થાય તે તમારે નાગાર્જુના કંપનીનું અગિયાર ચુમ્માલીસ અગિયાર, આની અંદર અગિયાર ટકા નાઇટ્રોજન, ચુમ્માલીસ ટકા ફોસ્ફરસ અને અગિયાર ટકા પોટાશ છે. પ્લસ આની અંદર ન્યુટ્રન્સ છે. રિઝલ્ટ ખૂબ સારું મળશે. એની સાથે તમારા ખજાનાનો છંટકાવ કરવાનો. આ બે પ્રોડક્ટની જબરજસ્ત જોડી છે. આનો તમે છંટકાવ કરશો એટલે પુષ્કળ ડાયલું પડશે, તાકાત સાથે છોડ આગળ વધશે, ફરતે બૌઢા આવશે, સોગટમાં બૌઢા આવશે અને ડાયલું પુષ્કળ પડશે અને બહુ ઝડપથી એનો ગ્રોથ આવશે. તો ખૂબ સારો તલનો વિકાસ થાય અને ખૂબ સારું પ્રોડક્શન આવશે. અને આ બધી પ્રોડક્ટ કંપનીની છે, તમને જે તે એરિયામાં મળે છે. ન મળે તો અમારો સંપર્ક કરજો. પણ આ રીતે તમે બે છંટકાવ કરવા ખૂબ જરૂરી છે. અને ખાસ જ્યારે તલ વધતા ન હોય ને એના માટે પણ તમારે ત્રીજો રાઉન્ડની જરૂર પડે તો આ ધાનુકા કંપનીનું મેક્સિસ, આનું બી ખૂબ સારું રિઝલ્ટ છે. આમાં zero point zero zero one gibberellic plus nutrient છુપાયેલા છે, એટલે એનું રિઝલ્ટ ખૂબ સારું મળે છે. તો આનો છંટકાવ કરવો ખૂબ જરૂરી છે, આ વસ્તુ યાદ રાખજો. અને ત્રીજી વાત કરી દઉં, જેને સુકારો આવે છે અથવા તો તલવાળા થઈ ગયા છે જેને સુકારો આવવાની બીક હોય એને ત્રીજા પાણે તમારે આ કિકસ્ટાર્ટ નામની દવા પાઈ દેવી. આ કૃષિ રસાયણિક છે. આમાં ટેબુકોનાઝોલ અને કેપ્ટન નામના ફંગીસાઇડ છુપાયેલા છે અને એમાં જે કાળી ફૂગ લાગે ને એના હિસાબે છોડ જમીનેથી બઠ્ઠો પડી જાય ને જે સુકારો આવે એના માટે આનો રોલ બહુ મોટો છે. વીઘે અઢીસો એમએલ તમારે પાઈ દેવાનું છે, ખૂબ સારું રિઝલ્ટ મળશે અને સુકારો નામનો નહીં આવે. તો આ પ્રોડક્ટ ખૂબ સારી છે, માર્કેટમાં દરેક જગ્યાએ મળે છે. તો આવી પ્રોડક્ટ લઈ અને જેને તલવાળા થયા છે અથવા તો સુકારાની બીક છે, એના માટે આ પ્રોડક્ટ જબરજસ્ત છે. તો આનો ખાસ છંટકાવ કરજો, આનું રિઝલ્ટ ખૂબ સારું મળશે. તો આ રીતે તમે તલમાં જો તમે વ્યવસ્થિત આયોજન કરશો તો પંદર વીસ મણ લગી તલ થયા છે. અમારા ઘણા બધા ખેડૂતને ગઈ સાલ સત્તર અઢાર મણ તલ થયા હતા, એ આવી દવાઓનો ઉપયોગ કર્યો હતો. આ દવાઓનો ઉપયોગ કરીને અને એ લોકોને આ લેવલે પહોંચ્યા હતા. તમારે દસ મણથી પ્લસ તલમાં જવું જ પડે તો જ સારું ઉત્પાદન આવે, તો જ સારું પ્રોડક્શન આવે. જો સાત આઠ મણ કે પાંચ મણ તલ થાય તો તમને સો એ સો ટકા નુકસાની આવે, પ્લસ વાડું થઈ જાય તો તમારે ચોમાસે પણ મગફળી ઓછી થાય. તો આ વસ્તુને ધ્યાનમાં રાખીને તમારે દસ મણ ઉપર પંદર સત્તર અઢાર મણે તલે પહોંચવા માટે આ ગ્રેડ એટલા ખૂબ કાફી છે અને ગ્રેડ મારવા ખૂબ જરૂરી છે. ગ્રેડ વગર ઉત્પાદન ન આવે, ખાલી દવા છાંટે ઉત્પાદન ન આવે, એને ખોરાક જોઈએ અને માઇક્રોન્યુટ્રન્ટ્સ જોઈએ. તેના માટે આ પ્રોડક્ટ જબરજસ્ત ટેકનોલોજી છે. તો આનો ઉપયોગ કરી અને તમે છંટકાવ કરજો, ખૂબ સારું રિઝલ્ટ મળશે. નીતિ કોઈને કાંઈ જાણવું હોય તો મારો નંબર છે સત્તાણું બે સાડત્રીસ છોતેર ચાર એકાવન. અસ્તુ, જય ભારત.